વિલાયત જીઆઈડીસીની ગ્રાસિમ કંપનીના ભંગાર કાંડમાં વધુ એક આરોપીને વાગરા પોલીસે ઝડપી પાડ્યો છે. વાગરા તાલુકાની વિલાયત જીઆઈડીસી સ્થિત આદિત્ય બિરલા ગ્રાસિમ કંપની સાથે કંપનીના જનરલ મેનેજરે અન્ય સાત મળતિયાઓ સાથે મળી ત્રણ કરોડથી વધુ રૂપિયાનું ભંગાર કૌભાંડ આચરતા વાગરા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. આ મામલે પોલીસે કુલ છ આરોપીઓને ઝડપી પાડી વાગરા કોર્ટમાં રિમાન્ડ અર્થે રજૂ કર્યા હતા. જો કે વાગરા કોર્ટે ત્રણ આરોપીઓના બે દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા, જ્યારે અન્ય ત્રણ આરોપીઓને જ્યુડિશિયલ કસ્ટડીમાં ધકેલી દેવાયા હતા. જ્યારે મુખ્ય સૂત્રધાર ધર્મેશની વિલાયત ચોકડી ખાતેથી વાગરા પોલીસે ધરપકડ કરી હતી. પોલીસે કુલ આઠ આરોપીઓ પૈકી એક આરોપીને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. વાગરા જીઆઈડીસીમાં આવેલ બિરલા ગ્રાસિમ કંપનીના ફાઇબર ડિવિઝનમાં ત્રણ કરોડ ઉપરાંતની છેતરપિંડી થયાનું સામે આવતા કંપની સંકુલ સહિત ઉદ્યોગ જગતમાં ભારે ચકચાર મચી ગઈ હતી. વાગરા પોલીસે ઝડપાયેલા છ આરોપીઓને કોર્ટ સમક્ષ રજૂ કર્યા હતા. સ્ક્રેપ કાંડમાં અન્ય કોણ કોણ સામેલ છે, ઉપરાંત કંપનીના કોઈ અન્ય ઉચ્ચ અધિકારીઓ કે સિક્યુરિટી એજન્સીના માણસોની પણ સંડોવણી છે કે કેમ, તેમજ ભાગી છૂટેલા આરોપીઓની ભાળ સંદર્ભે વધુ વિગતોની તપાસ અર્થે વાગરા પોલીસ દ્વારા કોર્ટ સમક્ષ સાત દિવસના રિમાન્ડની માંગ કરાઈ હતી. જોકે કોર્ટે ત્રણ આરોપીઓ, જેમાં જનરલ મેનેજર ધર્મેશ મહેતા તેમજ રહેમતુલ્લા ખાન અને વિલાયતના સરફરાજ સૈયદના બે દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. અન્ય આરોપીઓ, જેમાં વેબ્રિજના ઓપરેટર દર્શન પ્રજાપતિ, સિક્યુરિટી ગાર્ડ કમલેશ તેમજ ટેમ્પો ડ્રાઈવર સંજયસિંહ યાદવને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી અપાયા હતા. જ્યારે રોયલ એન્ટરપ્રાઇઝના નામથી કોન્ટ્રાક્ટ મેળવનાર ધર્મેશની વાગરા પોલીસે વિલાયત ચોકડી ખાતેથી ધરપકડ કરી હતી. હવે આઠ પૈકી એક આરોપીની ધરપકડ કરવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે બે હજાર સત્તરથી અત્યાર સુધી નીકળેલા સ્ક્રેપમાં કંપનીને અંદાજિત ત્રણ કરોડથી વધુનું નુકસાન થયાનું સામે આવ્યું છે. તો બીજી તરફ ત્રણ આરોપીઓના કોર્ટે રિમાન્ડ મંજૂર કરતા તપાસમાં કંપની સાથે સંકળાયેલ અને બહારના અન્ય લોકોના નામ ખુલવાની શક્યતાઓ પણ વર્તાઈ રહી છે. હાલ તો સમગ્ર સ્ક્રેપ કૌભાંડ વિલાયત જીઆઈડીસી સહિત સાયખા કેમિકલ ઝોનમાં ટોક ઓફ the town બન્યું છે.